હેલો મિત્રો,
જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તમારું સ્વાગત છે અમારા વ્લોગમાં.
જય હો. જાય છે ગલતેશ્વર
મહાદેવના દર્શન. શ્રાવણ મહિનો હાલે છે. તમારું બધાનું સારું કરે, શરૂઆત અમારથી કરે.
મિની બજાર. છેલ્લા એક કલાકથી ઊભા છે. પિનલભાઈ 5 મિનિટ 5 મિનિટનું કઈ હજી આવ્યા નથી. જ્યારે આવે ત્યાં સારું.
બાયડી જેવું કામ છે, બાયડી જેવું. 4:45 થઈ ગયા.
3:30 વાગ્યાની વાત છે, 4:45 છે.
બાયડી જેવું કામ કરશે કેવું?
5 મિનિટનું કેમ કલાક આવવા વાળા?
એટલે ભાઈ અમારે 5 મિનિટ હતી, પણ અમે ઘર ખાલી કરવા ગયા હતા ને એટલે વાર લાગી. બાપુ મેં કીધું કે આવું છું, મેં વિડીયો કોલમાં બતાવ્યું ને.
વિડીયો કોલ કર્યો ને એને 5 મિનિટનું વિડીયો કોલમાં કીધું તું.
5 મિનિટ પણ એટલે 10 મિનિટ થઈ બહુ જોરમાં હતો.
તોડી નાખ્યું. વાહ,
આ ગોટી કાઢી નાખી છે. આપણા સ્મિતભાઈની ગદ્દા હતી એ આપણે છૂટી પાડી દીધી. હવે એને આપણે ફિટ કરી દઈશું.
ક્યાં ક્યાં હિચના નો રે હો.
આ ફિટ કરી નાખીએ આપણે. ચીક ડમ ડબાડમ.
શું મજા આવી છે એની.
બીજી બાજુ બી છે. આ બી આ થોડુંક જામ છે, જામ ખુલી જાય, ખુલી ગયું.
નહીં ખુલી ગઈ એલા,
એટલે પણ આ તો અંદર રહી ગયો. આ તો એટલે ફિટ કરી દઈએ પાછું.
હવે નહીં ફિટ થાય.
થઈ જાય, કેમ ના થાય?
નોચ્યું હોત તો
થઈ જાય ભાઈ, ન થાય તો પછી ફેરી ચપકાઈ દઈએ ને આપણે.
તે હવે શું કરવાનું છે ભાઈ? હું પ્લાન ફેરવો પાછો?
હાલો ગુરુકુળ.
ગુરુકુળ ગુરુકુળ
ગલતેશ્વર જવાનું હતું ને?
નથી જવું હવે.
હર હર મહાદેવ, ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ નમઃ.
લો બાપુ માવો
હાલો.
કોણ ખાય છે? કોણ ખાય છે માવો?
અમા ખાઓ હે.
પેન્જર પેન્જર આર્મી ટેન્ક. ઓ વિશાલ, વિશાલ, આમ જો, આ જોઈ શકો છો તમે, આ રોડ બગાડે. હા વિશાલ, હા હું કર. હા વિશાલ, થોડીક બગાડો તો. હા વિશાલ, આ હું કર. જલ્દી આવી ગયું ગુરુકુળ નહીં તો આપણે ગુરુકુળ પહોંચી ગયા છીએ. પાર્કિંગ બાર્કિંગ કરી દઈ, પછી બતાવી બધું. જો છે ગુરુકુળનો મેન ગેટ. મેન ગેટ છે ને? હે ભાઈ, ક્યાં જાવું કાકા? જવા દો ને.
કઈ ગયેલા
પાર્કિંગ કઈ બાજુ હે? આમ
અંદર લીધું પેલા.
એમ છે હો. પણ આમ જો, હા હા હા, ક્યાં આપડા? એ સ્મિત ક્યાં છે? ક્યારના પોગી ગયા તા ને એલા તમે? કોણે કીધું?
તું વિડીયો ઉતારતો ઉતારતો સાલું ગાડી આવતો હતો ને
મેં વિડીયો જ નથી ઉતાર્યો બહારનો.
અને ઉતાર્યો હતો.
હા તો બતાય ક્લિપ.
બધી ટિકિટ ના પૈસા તું દે દે.
સ્પોન્સર આપણે થતા જ નહીં.
એવો હાથ ના કરાવે.
80 રૂપિયા નથી કોઈ ખિસ્સામાં અંદર જવાની ટિકિટ ના. લઈ જા ને સ્મિત્યા.
સ્મિત માં ભાઈ 80 રૂપિયા લઈ લે ને યાર, આવું શું કરે? એક રવિવાર વધારે પડ્યો તો આપણે એવું સમજવાનું. એક દાડો સેટઅપ નતું માર્યું આપણે. શું કેવું ભાઈ? બરોબર, એક દાડો સેટ.
અય સ્મિત્યા, પેલા ખબર નથી કે અહીંયા પૈસા લેશે તો અહીંયા આવત જ નહીં.
यहाँ आके मोए मोए हो गया.
આની કરતા ગલતેશ્વર નો પ્લાન સારો હતો.
यहाँ पे आके मोए मोए हो गया.
આ મોટી હસ્તી, ઇન્સ્ટાગ્રામ માં કેટલા ફોલોવર છે?
તેર કે.
13,000.
પૈસા હો છે ને. બીજું બધું હરિયાળી બહુ સારી છે, બધું આમ લીલોતરી લીલોતરી છે.
હાય હાય. હા,
જોડે પૈસા જ નહીં.
હાઈ લેવલ ની હસ્તી છે, પણ પૈસા નથી અત્યારે. બીજું કઈ
અડધું નેપાલે અહીંયા છે.
હવે ભાઈ
નેપાળ નેપાળ
હોય ને ભાઈ, બધા હોય.
બંટો ક્યાં ગયો?
આપણને ખાલી એક નેપાળની જ ખબર છે, બાકી તને શું ખબર? બાંગ્લાદેશ ના આવ્યા હોય તો હમણાં આમે હાલે છે ને ઓર.
આપણે ગોધરા ના હેરા.
તું આવ્યો હશો, ખબર નહીં. આ વ્યૂ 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 જો. જય હનુમાન દાદા. શું કહેશો ભાઈ તમારા ને મારા વ્લોગમાં?
અમે તો જો ઠન ઠન ગોપાલા થઈને આવ્યા છે સ્વામિનારાયણ ગુરુકુળ, જય દ્વારકાધીશ. એક જ્ઞાન દેવું છે પણ તમને એક ઉતરશે ને એટલે દેવું નથી પછી.
ને જય હો. પછી
બસ એટલું જ આવે. જય આપા ગીગા,
જય આપા ગીગા, જય કષ્ટભંજન દેવ.
જય આપા ગીગા.
હાલો હાલો, હનુમાનજી મંદિરે હાલો. આમ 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 હાલો.
હા, આપણે આ હી.
સસ્તો શાહરુખ ખાન.
રવિવારી માંથી લીધેલ શાહરુખ ખાન.
કોને જોયું કોને?
આયા ગુરુકુળ ના પૈસા નહોતા, હવે રામમઢી ભેગા થાય. હું કેવું પિનલભાઈ?
હા ભાઈ હા.
રામમઢી હો. ઓલો કે આમ આવ્યું છે ને, આમ તો રોડ છે.
હું આવ્યો છું.
કાકા જય શ્રી રામ,
જય જય ઠાકર.
જય ઠાકોર,
જય ગોગા,
જય ગોગા. બસ
જય ગોગા. એ આગળ
અલા કોઈ ભાડું નથી, આજનો રવિવાર ખરાબ છે.
રામમઢીએ શું છે ભાઈ?
અલા રામાપીરનું મંદિર છે ભાઈ,
એવું છે? હા તો બરાબર છે. જય હો રામાપીર, જય
રામાપીર છે, ઇસ્કોન મંદિર છે એની બાજુમાં.
જય હો રામાપીર.
મજા મજા આવે એવું છે.
તો ચાલો
ત્યાં નહીં પૈસા માંગે એટલે ત્યાં શાંતિથી આપણે દર્શન થવાના.
ઓકે.
ઘેર બેર મોડિફિકેશન કરાવ્યું આપણે સ્મિતભાઈ, એનો બ્લોગ કેમ નો આવ્યો?
એ બે દાણા
આ મોડિફિકેશન કરાવ્યું એનો.
હા, આપણા ચેનલ નું નામ આવી ગયું છે, ચેનલ નું નામ આવી ગયું છે. આઈડી આવી ગઈ ઇન્સ્ટાગ્રામ ની, બાપુની મૂછો આવી ગઈ છે, મોઢેથી કાઢ નાખી અહીંયા આવી ગઈ.
જય હો. આ વિશાલ એની ગર્લફ્રેન્ડ હારે વાત કરે છે. આ સ્મિત આગળ આગળ વયો જાય છે.
અમારે એકચ્યુઅલીમાં એવું છે ને, એમની વાંહે વાંહે જવું પડે, સમજ્યા?
એકચ્યુઅલી
હા,
એકચ્યુઅલી માં મારે એવું થાય છે, હું આગો એટલે રહું છું કે મને કોઈ ઓળખતું ન હોય ને એની આંખમાં હું
સાચી વાત. કેમ કે અમે
અમે ગમે ત્યાં
ઓલા હમણાં રાયડું નાખતા જ નહીં કે હો ભાઈ સેલ્ફી સેલ્ફી હાટું રાયડું પાડતા
સેલ્ફી નહીં.
એમ એમ રાડો નો નાખે, એક તો અમને ઓળખતા હતા એટલે ભાઈ ગયા એમ, સમજ્યા?
કે આવો આવો ચા પાણી પીવો એમ.
હા, એમ એમ રાડું નો નાખે, ઓળખતા હોય તો જ બોલાવે.
હસ્તી શોખ નહીં, હજી એક હસ્તી ક્યાં આગળ જાય જો.
આગલા બાપુ જાય એટલે હસ્તી જ હોય બધે.
હો જય હો વાઘેલા બાપુ આઈ છે.
ઠાકોર ભાજપ. જય મુરલીધર,
જય મુરલીધર.
હર ઘર તિરંગા.
એવું આ 15મી ઓગસ્ટ આવે છે ને હમણાં. આ શું છે?
હિન્દી હિન્દી.
હિન્દી હિન્દી છે.
આ લખો કાવાડ લખેલું ને
તો આપણે આ બાજુ આમ કાઢો ને ગાડી કા મટી આવી ગયા. લાલ બાપા રામમઢી હો
લાલ બાપા નામ સંત શ્રી.
સ્મિતભાઈ,
જય અલખ ધણી.
જય હિન્દ બાપા. ભીડ જો ભીડ, ઓહો ગાયું જો ગીર ગાયો,
હાલ તો ભાઈ ન્યા એ એનો
પણ ત્યાં રિટર્નમાં જવાય.
ભલે રિટર્ન મારે આ એ તો દેખાય હાલે.
લે લે, રિહાઈ જા. હાલે.
બીક લાગે એવું માથું.
ગાય પ્રત્યેનો પ્રેમ.
મને બધું ધ્યાન ન આવ્યું, ગાવું મને ગાવું ધ્યાનમાં આવી ગયું.
ત્યાં વેસાવ નહીં.
મેં તો ભલે ન હોય પણ ગાવાની નસલ જ હોય. હા હાલા. ઓય. હા હા, મંદિર આવ્યા છે, રામ મંદિર એવું કંઈક છે, રામમઢી જેવું.
જા જા જા. હા, રામમઢીમાં છે ને 24 કલાક અખંડ ધૂન હોય, કોરોનામાં બંધ નથી. અહીંયા કોઈ વ્લોગ બનાવે ને લે આઈનું કહીએ ઓછા બનાવે. આપણે બે જવું છે ઘડી. જય ભવનાથ મહાદેવ. અહીં છે હું પેલી વાત તો એ ખબર, mini Girnar, mini Girnar.
હા, Girnar Girnar mini Girnar.
Traffic ને જવા દે બધી, પછી આપણે જાય ટોપ પે જાવ ના.
મસ્તી નહીં છોકરા.
આપણે અહીંથી ચડવું હાલ ને, ગમે ત્યાંથી 5 રૂપિયા ગમે ત્યાં હાલો ને તમે.
ના.
જોવો જોવો, આ લખણ નો ઝલકાવે તો નામ ફેર પડે હો ભાઈ. જય બાર બીજના ધણે.
લોક નિરંજન. આ તો તાપી છે લા.
દેખાય કહું નહીં.
આવર દીધી મેં કીધું.
જો અહીંયા ખાતર ખાતર છે. ગિરનાર નો દરવાજો એવડો મોટો હોવ
ભવનાથ તળેટી, ભવનાથ તળેટી.
એવું છે. હાલો હાલો, ઉતાવળે હો, ફટાફટ ફાસ્ટ ફોરવર્ડ.
જય ગિરનારી.
અહીંયા કોણ છે? દરવાજો બંધ છે. આમ મને તા નેજો ગમી ગયો રામાપીર નામ જો ફરકે હો, 52 ગજનો નેજો.
ફરકે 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 ફરકે.
આ ડુંગરા આપણે ગિરનાર ફાઇનલી ચડી ગયા છે.
મંદિર આવી ગયું. અંબા માતા મંદિર આવી ગયું ગિરનાર.
આપણે
ફાઇનલી અમે દાતારે ભોગી ગયા છે.
આ વ્યૂ, આ હા હા,
આમ બતાડ.
બતાવો બતાવો.
જય ગિરનાર.
સુકૂન મળે. જય હો, જય હો. બહુ મજા આવી ગઈ હો રામમઢી ફરી. શું કેવું સુમિતભાઈ?
રિવ્યુ 5 સ્ટાર.
હા, મંદિરના રિવ્યુ ન હોય કલેજા. તો આપણે ફરી ફરીને જમવા જઈએ છીએ હવે હોટલે. દીનુ ધાપા આવી ગયા છે, દર્શન કરાવી એના તમને. દીનુ ધાપા આવી ગયા છે. હો દીનુ ધાપા, હો.
5000 કરવા તૈયાર રહી જજો, હોટલ મોંઘી છે.
હા, લઈ લેજો ને.
એ બધું તો બરોબર છે, તમારું બેનું બજેટ કેટલું એ કહેજો.
બજેટ 5 રૂપિયાનું.
મસ્ત.
આ રહ્યો ને દીનો આવ્યો જ એટલે.
हम सबका मकसद एक ही है.
ચીપ ચપાક ડમડમ.
આ તો આવી ગયા છે આપણે જમવા પંજાબી ખાવા.
આ દીનો ક્યાં હતો? આખા વ્લોગમાં નો દેખાણો ને અત્યારે દેખાણો.
ભાભીને લઈને બહાર ગયો હતો.
બહુ ગેલો, બહુ ગેલો છે એમ ને. નિરાતે ખાજે હો દીના. તમે કોઈ દી જોયા નહીં હોય.
દિલ બધા દિલ જો કે ચોખ્ખી કરીને બેઠો.
એડવાન્સમાં ધોઈ નાખી કે મારે ધોવાનું.
હોય તો હાલો.
હા, પોગી જજો કિશનભાઈ ઘરે.
એડ્રેસ કતારગામ દરવાજા.
લાલ દરવાજા. હા, તમારો પ્રેમ. હા, તો હવે ખાઈ પી લીધું છે, ઘર ભેગા થઈ જાય ને. વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો સ્મિતભાઈ.
હા ભાઈ, જય દ્વારકાધીશ.
दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।